હવે જોઈએ સમાચાર વિગતવાર. જૂનાગઢને ગઝલગઢ તરીકે પણ ઓળખાય છે. narsinhmehta એ જે ભૂમિ ઉપરથી gujarati કવિતાની સવાર પાડી હતી, આ ભૂમિએ ઘણા બધા ગણમાન્ય કવિઓની ભેટ આપણને આપી છે. ત્યારે પ્રથમ હરોળના કવિ સ્વર્ગસ્થ પ્રફુલ્લ નાણાવટીના કાવ્ય સંગ્રહ ચાલો પાછા ફરીએ સાજનનું વિમોચન રઢિયાળી સાંજે રૂપાયતન પરિસર ખાતે યોજવામાં આવ્યું હતું. કવિ પ્રફુલ્લ નાણાવટીના ગઝલ સંગ્રહ પ્રસંગે ઉપસ્થિત ખાસ કવિ નીતિન વડગામા અને કવિ ઉર્વિશ વસાવડા તેમજ કવિ વીરો પુરોહિતે પ્રફુલ્લભાઈના જીવન કવન આધારિત કેટલાક સ્મૃતિ અને સંભારણા યાદ કરીને આજની સાંજને વધુ યાદગાર બનાવી હતી. આ તબક્કે રૂપાયતન સંસ્થાના પ્રમુખ નિરુપમભાઈ નાણાવટી ઉપરાંત મોટી સંખ્યામાં સાહિત્ય પ્રેમી અને કાવ્ય પ્રેમી લોકો ઉપસ્થિત રહ્યા હતા. પ્રફુલભાઈ નાણાવટીના સુપુત્ર નૈમિષ નાણાવટી પણ આ તકે ખાસ ઋણ સ્વીકાર અર્થે જુનાગઢ આવ્યા હતા અને તેમણે રૂપાયતન પરિવાર અને અન્ય આમંત્રિતોનો આભાર માન્યો હતો. આ તકે સમગ્ર કાર્યક્રમનું સંચાલન મિલિંદ ગઢવી દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું. રૂપાયતન પરિવારના કમલેશ જોશીપુરાએ પણ ખાસ ઉપસ્થિત રહી અને કાર્યક્રમને શુભકામના પાઠવી. તો કવિ પ્રફુલ્લ નાણાવટીની રચનાનું સ્વરાંકન ગઝલકાર ડોક્ટર જગદીપ નાણાવટી અને જૂનાગઢના પિયુષ દવે દ્વારા કરવામાં આવ્યું હતું.
એનું સમગ્ર સર્જન આજે એમના કેનેડા સ્થિત પુત્ર શ્રી નૈમિષ નાણાવટીના સંવેદનોથી ફરી પ્રગટ થઈ રહ્યું છે. અને એમાં જે એમની એક બહુ જ ગવાયેલી, સંભળાયેલી ગઝલ છો, ચાલો પાછા ફરીએ સાજન, તો એ ગઝલનો એક શેર આ નિમંત્રણ પત્રિકામાં પણ છાપેલો જ છે અને એ માટે આજે આપણે થયા છીએ. એમણે કદાચ આ ભવિષ્ય જોયું હશે ત્યારે કે સગપણના સૌ તાણાવાણા, વાહ વાહ, સગપણના સૌ તાણાવાણા, ઝીણા બખિયા ભરીએ સાજ. તો સગપણના આપણા બધાના એમની સાથેના એક યા બીજી રીતેના સગપણના આજે તાણાવાણા ના ફરીથી આપણે ઝીણા બખિયા ભરીએ છીએ.
કવિ શ્રી પ્રફુલ્લ નાણાવટીનું સમગ્ર કાવ્ય સર્જન.
ચાલો પાછા.
પાછા ફરીએ સાજન, વાલપને વિસરીએ સાજન. ચાલો પાછા ફરીએ સાજન, વાલ વિસરીએ સાજન. ચાલો પાછા, ચાલો પાછા, લગ રહેવું. કાંઠો ચાલી ક્યાં લગ રહેવું? કાંઠો ચાલી ક્યાં લગ રહેવું? જાવું છે મધદરિયે સાજન, જાવું છે મધદરિયે સાજન. ચાલો પાછા ફરીએ.